આરએમબી જોડે રોડ તોડવાની મંજૂરી આપી.
અને અમે જ્યારે અમે અમે ફરિયાદ કરી કે તમારે
એક એક છ એમને તમે વાત સાંભળો, તમને તમારા કરતા અમને ખબર હોય કે પરિસ્થિતિ છે.
પેલા વાત સાંભળો, તમારા કરતા હમણાં એટલી જ પડી છે.
એક છ એ
કારણ કે હું
વાપરો નીરજભાઈ, અમે
નગરપાલિકા એક છ
સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ભરોસા પર આવ્યા છીએ.
હું રિઝલ્ટ ચાલુ થઈ ગયું સાહેબ, એમ તો કહું છું.
અમારા રિઝલ્ટ જોઈએ. માલપુર રોડનું, માલપુર રોડ એક નંબર અને અમારા મેઘરજ રોડ વાળો હંમેશા પેલું એ થાય છે.
વાત એક વાત કહું હજી, અરે પેલા મારી વાત સાંભળો.
આ ચાર દારો આ ચાલુ થયું, ચાર દાડા માલપુર રોડે તોડવાનો જ છે.
આ ચાલુ થયું ને, ચાર દિવસે માલપુર રોડ તૂટે છે
પરમ દિવસથી તોય તોડવાનું ચાલુ કરીએ નવી ગટરોને.
અરે મારી વાત વાપરો, અમારો દુશ્મન નથી માલપુર રોડ,
તો પછી.
હા,
અમારો કોઈ દુશ્મન નથી.
એવો રોડ આપો. અમે ટેક્સ આ આજીવન એ રોડ આખી જિંદગી આ મેઘરજ રોડમાં કાયમી
માલપુર રોડ એ અમારો ભાઈ જ છે.
માલપુર રોડે તોડવાનો જ છે
ઉપાધિ.
માલપુર રોડ એ અમારો ભાઈ જ
ગટરના માટે,
અરે પણ એમ નહીં, માલપુર રોડ મંગળવાર બુધવારથી તૂટે જ છે.
છે.
તૂટે જ છે.
અરે એ બી અમારો ભાઈ છે, નથી અમારો.
હા હા, તમે અત્યારે
પ્રામાણિકપણે કહું ને પ્રામાણિકપણે કહું ને તો રસ્તાઓનું કામ જે કંઈ થાય છે ને થર્ડ ક્લાસ ક્વોલિટીનું થાય છે.
કયું
કોઈ પણ સોસાયટીના રસ્તા થતા હશે કે કોઈ વચ્ચેના એપ્રોચ રોડ હશે, થર્ડ ક્લાસ ક્વોલિટીનું કામ થાય છે. કોઈ જ નગરપાલિકાનો કોઈ અધિકારી ત્યાં જોવા નથી જતો. આપણે ઉદાહરણ તરીકે લઈએ તો જલ્દીપાડાનો ત્રણ ત્રણ વખત રસ્તો થયો.
જલદીપનો તો તમને ખબર છે કે ઇસ્યુ.
આજરોજ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ અમે મેઘરજ રોડના સર્વે સોસાયટીના સભ્યો નગરપાલિકા ખાતે પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને અમારા જે પડતર પ્રશ્નો છે એ એની પૂર્તતા કરવા માટે અમે અહીં આવ્યા છીએ. મેઘરજ રોડ છેલ્લા ચોમાસાથી જે ગટરકામ ગટર યોજના ચાલુ હતી એના સંદર્ભે ખોદકામ કરેલ, આજ દિન સુધી એને રિપેર કર્યો નથી. એટલે મેઘરજ રોડના સર્વે રહીશોને જે અગવડ પડે છે ત્યાંથી અવર જવરમાં, એટલે એ કામ સત્વરે થાય એવી અમે માગણી કરીએ છીએ. આ સાથે બીજી ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે સફાઈનો વિષય છે, એ સિવાય પણ જે કામોમાં ભ્રષ્ટાચારો થાય છે, રોડ રસ્તા જે બનાવવામાં બનાવ્યાના દસ પંદર દિવસની અંદર તૂટી જાય છે, ફરીથી રીસર્વે રીસર્ફેસ કરવો પડે છે, એવી સર્વે માગણીઓને અમે અહીંયા વાચા આપવા માટે આ આજરોજ નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા છીએ.
શું જવાબ આપ્યો એમને, તમે રજૂઆત કરી?
એ તો હંમેશા જ્યારે પણ આવીએ છીએ ત્યારે સુફિયાણી વાતો કરીને સાંત્વના આપે છે કે હા થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ જ્યારે બીજી વખત આવીએ ત્યારે એને એ પ્રશ્ન ત્યાં ત્યાં ઊભો રહે છે, એની કોઈ જવાબદારી લેતું નથી અને કામ પૂરતા કામ પૂરું થતું નથી. એટલે અમે આજે તો સર્વે મેઘરજ રોડના રહીશો સંપૂર્ણ લેખિતમાં માગણી કરીએ છીએ કે આમે અમે જે પ્રશ્નો લઈને આવ્યા છીએ એ લેખિતમાં આપો અને અમારા જે કંઈ પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે સોલ્વ થાય એવી અમે આશા રાખીએ છીએ.
તમારી માંગણી સંતોષ તો પછી આગામી કાર્યક્રમ.
નગરપાલિકા પ્રમુખ છે.
કદાચ જો આમાં કંઈ નહીં થાય, આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે, તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરી શકીએ, અમે ઉપર સીએમઓ લેવલે પણ જઈ શકીએ. આ માગણી અમે સીએમઓ, ફરિયાદ અમે સીએમઓમાં પણ કરી શકીએ.
હલો, આ મનીષભાઈ કાંતિલાલ સોની, પાવન સિટી એફ બસો એક માં રહું છું. પાવન સિટી સ્કીમમાં મેઘરજ રોડની આજે બધી તકલીફો હતી એ માટે વોર્ડ નંબર બેની અને એના માટે અમે મળવા આવેલા, ચીફ ઓફિસર પ્રમુખ સાહેબને મળવા આવેલા. મળીને બધી વાતચીત થઈ. મેઘરજ રોડના ઘણા બધા પ્રોબ્લેમ હતા, અંદરના રોડના પ્રોબ્લેમ હતા અને જે મેઘરજ રોડ ઉપર ખાડાના આ બધું છેલ્લા બે ત્રણ મહિનાથી બહુ તકલીફ હતી, એ બધી રજૂઆતો કરી, પણ તે છતાં બી એમનો કોઈ પ્રતિસાદ, ફક્ત એટલું કીધું કે અમે રજૂઆત કરીશું ને આગળ કામ કરીશું, પણ હજી કોઈ પ્રોપર રિઝલ્ટ મળ્યું નથી. અને એ બાબતે અમે વારે વારંવાર રજૂઆત કરી છે અને એ બદલ જે બી એમના તરફથી જવાબ મળે પ્રોપર, એ હજી મળ્યો નથી.
કઈ કઈ સોસાયટીના લોકો તમે અહીંયા આવ્યા છો?
વોર્ડ નંબર બેની તમામ સોસાયટી તમામ સોસાયટી પાવન સિટી, ગુજરાત હાઉસિંગ, જલધારા, જલદીપ અને બધે બધાના રોડ અને છેલ્લે છેક આપણે ગણપતિ મંદિર, અત્યારે છેલ્લા એક મહિનાથી ગણપતિ મંદિરના ગણપતિ ઉત્સવ હતો, પણ તે છતાં બી એ રોડનું બી કોઈ વ્યવસ્થા થઈ નથી. અને આજે બી મેં એમને રવા કીધેલું કે ભાઈ આપ જોડે આવો તો બી બતાવીએ અમે કે ભાઈ રોડની પરિસ્થિતિ શું છે.
આજે સાહેબ આ લોકો રજૂઆત કરવામાં આવ્યા હતા જે રસ્તા મામલે, એ મામલે એનું શું કહેવું થયું અને તમે શું પગલાં ભરશો?
આજે વોર્ડ નંબર બેમાંથી જે તે સોસાયટીમાંથી અને જે કહેવાય કે જ્યાં મેઘરજ રોડ અને ધુણઈ રોડ માટે જે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેની અંદર મેઘરજ રોડનું કામકાજ આજથી શરૂ કરવામાં આવ્યું છે અને ધુણઈ રોડનું જે કામકાજ છે એ હજી દિવાળી પછી ચાલુ થશે, જે હજી મંજૂરીમાં ગયું છે. મંજૂરી દસેક દિવસમાં આવશે, ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા થશે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ એટલે કે દિવાળી પછી એ કામકાજ ચાલુ થશે. અને એમની જે રજૂઆત હતી, બીજી હતી એક ગાયોનો ઇસ્યુ હતો, એ પણ અમે ટૂંક સમયમાં સોલ્વ કરીશું. અને પાવન સિટીનો જે પાણીનો ઇસ્યુ હતો એનો અમે જે તે તે સમયે એમનું જે કનેક્શન છે અને દોઢ કલાક જે પાણી છે એ અમે આપીએ જ છીએ. મારી વાત સાંભળજો બરાબર.
હા, બોલો બોલો.
દેખો ભાઈ, બે મિનિટ વાત સાંભળો.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ સાયલેન્ટ.
તમારી જે રજૂઆત હતી સૌથી પહેલી મેઘરજ રોડ અત્યારે ચાલુ થવાનું ચાલુ કરી દીધું, આમ મંગળવારથી પ્રોપર ચાલુ થશે એનું કામકાજ. બીજી વસ્તુ ધુણઈ રોડ, ધુણઈ રોડ ચાલુ થશે દિવાળી પછી, બરાબર. એનું ટેન્ડરિંગ પ્રોસેસ હજી થવાની બાકી છે, મંજૂરી આવવાની બાકી છે. મંજૂરી દસ દિવસમાં આવશે, પછી ટેન્ડરિંગ પ્રોસેસ થશે, ત્યાં સુધીમાં દિવાળી આવશે, દિવાળી પછી તરત એનું કામકાજ ચાલુ થશે ધુણઈ રોડ, બરાબર. ચલો હવે એ સિવાયનો રોડ બોલો.